અને આ કાર્ય તરફ આપણે વળીએ જ ત્યારે, આ કાર્યનો આપણાને લાવો જ ત્યારે પ્રાપ્ત થાય કે જ્યારે ભગવાનની કોઈ આપણા ઉપર કૃપા હોય. ભગવાનની કૃપા હોય ત્યારે આવું કાર્ય થાય, ત્યારે કથા સંભળાય. તુલસીદાસજી મહાત્મા પણ લખે, અતિ હરિ કૃપા જાહી પર હોઈ,
અતિ હરિ કૃપા જાહિ પર હોઈ,
અતિ હરિ કૃપા જાહી પર હોઈ,
અતિ હરિ કૃપા જાહિ પર હોઈ,
પાવ દેઈ એહી માર્ગ સોઈ,
પાવે દેહી માર્ગ સોઈ,
મન કામના સિદ્ધિ નર પાવા,
મન કામના સિદ્ધ નર પાવા,
જે યહ કથા કપટ તજી ગાવા,
જે યહ કથા કપટ તજી ગાવા,
અતિ હરિ કૃપા જાહિ પર હો,
અતિ હરિ કૃપા.
જે ભક્ત ઉપર, જે મનુષ્ય ઉપર, જે જીવ ઉપર ભગવાનની અતિશય કૃપા હોય અને એ કૃપા થાય ત્યારે જ મનુષ્ય આ કથા મંડપના રસ્તા તરફ પોતાના ડગલા માંડે છે. એમને એમ કોઈ ગમે તેવા વ્યક્તિ આ કથા મંડપની અંદર નથી આવી શકતા. નહીતર ઘણા બધા અત્યારે આ કથા મંડપની બારે છે અને અન્ય અન્ય ઘણા બધી જગ્યાએ પણ છે, પણ તોય કથા મંડપની અંદર નથી આવી શકતા. કેમ? તેમના ઉપર કંઈક હરિની કૃપા નથી, કાં તો એમના પુણ્ય ખટતા હોય, કાં તો એમનો ભાવ ન હોય. અને જ્યારે ભગવાનની કૃપા થાય ત્યારે જ જીવ માત્ર આ કથા મંડપની અંદર આવી અને આ કથાને સાંભળી શકે છે. અને પછી માત્ર કથા સાંભળવાથી કામ નહીં ચાલે. અહીંયા કને સ્પષ્ટતા પણ કરી, જે ભક્ત આ કથાને કપટ તજી, પોતાના હૃદયની અંદર રહેલા કપટનો ત્યાગ કરી અને આ કથા જે ગાય, જે કથા સાંભળે, જે કીર્તન કરે, તેને મન કામના સિદ્ધિ નર પાવા. એ વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. નર સિદ્ધિ પાવા, એ વ્યક્તિ સિદ્ધિ પામે છે. અતિ હરિ કૃપા જાહી પર હોય.
જેના પર ભગવાનની કૃપા હોય એ. તો એવા જ ભાગ્યશાળી આપણે બધા જ કે આ સુંદર મજાની કથા સાંભળવાનો લાભો આપણાને પ્રાપ્ત થયો. આવો હવે ભાગવતજીના પ્રથમ સ્કંદની અંદર આપણે ડગલું માંડીએ.